આરે મારા લાગતા પીરજીરા.
હા, બારિયા કુટુંબની મોજ. હા, હા, સંજયભાઈ ગોહિલની મોજ. હા, હા, ગોહિલ પરિવારની મોજ. હા,
એ ભગતના કોઈ રામદેવ હાજર હાજુ. હા, મારા બાપજી.
હા, હા, માજી સરપંચની મોજ. હા, હા, બારિયા કુટુંબની મોજ. હા,
હા, જે તે ભાઈ ચૌહાણ તમારી વાત.
હા, જે કે ચૌહાણની મોજ. હા, હા, જે કે ચૌહાણની મોજ. હા, હા, દામજીભાઈની મોજ. હા,
આ બધા જગતની કીધની હા બળે. આ તો દર્શન કરતા લાખણકાના પીરના. હારે બધા પગલા પ્રાચિત થાય.
જટા ફરકે ઘર ભરી ઓ રતમાળ પરસાનો નહીં પાર. આજમાલ કાયા વેલા આવજો વીરજી, વેલા આવજો વીરજી. હારે હોવની લેવા હસા, લેવા હસા. આવી રીતે વેલડી નગરમાં ખીમડીય કોટવાળ સતી દાડલદે સંતો ભક્તોને જતી સતી રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે છે. એવામાં સતી દાડલદે ઊભા થઈ અને પાણીયારે જાય છે. સતી દાડલદેએ બધા બેડાની અંદર જોયું, પણ બેડાની અંદર પાણી નહોતું, પાણી ખૂટી ગયું હોય છે. ત્યારે સતી દાડલદે ખીમડિયા ભગતને એક બાજુ બોલાવી અને શું કહેવા લાગ્યા છે?
અરે સ્વામીનાથ, જરા આ બાજુ આવો તો.
હા સતી દાળદે, શું વાત છે?
અરે સ્વામીનાથ, આપણા ઘરે પીવાના પાણી સાવ ખૂટી જશે તો હું પાણી ભરી આવું.
અરે સતી દાળદે, આપણા ઘેરે ઘણા પણ સેવકો છે, તે પાણી ભરી આવશે.
અરે સ્વામીનાથ, મને પણ થોડો સેવાનો લાભ લેવા દો ને.
અરે ના ના સતી દાળદે, કારણ કે આપણા ગામના રાજા રણસી છે, એની બુદ્ધિ જરા બગડી, માટે તમારે પાણી ભરવા નથી જવું.
અરે સ્વામીનાથ, પાણી ભરવા હું એકલી નથી જાતી, મારી સાથે બે ત્રણ બહેનો આવે છે સ્વામીનાથ.
હા સતી દાળદે, તો પાટ વધારવાનો સમય થાય તે પહેલા પાણી ભરી અને તમે ઝટ પાછા આવજો.
હા સ્વામીનાથ, પાટ વધારવાનો સમય થાય તે પહેલા એમની પાણી ભરીને પાછા આવી જશે.
બહુ સારું, બહુ સારું સતી દાળદે.